બંને જણાને હવે છોકરાને આજે તો લખવા બેસાડ્યા છે, બરાબર? જો કેવું લખતા જોડ આવે. લખવાનું
લખવાનું.
લખવાનું નહીં લખવાનું?
લખવાનું.
મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો ઘરના ત્રણેય જણા બીમાર પડ્યા છે, બરાબર? તો ત્રણેય જણા, બે છોકરા અને એમની મમ્મી, બરાબર? તો એ ત્રણેય જણાને મારે દવાખાને લઈ જવાના છે. તો આજે તો રજા રાખી છે, બરાબર? તો આજે રજા રાખી છે, તો કાલે તમને બતાવું મહેસાણા માર્કેટ યાર્ડમાં ડુંગળી, બટાકા, લસણ અને બીજા ફ્રૂટના લાઈવ હરાજીના ભાવ તમને કાલે જણાવીશ. તો વિડીયોને શરૂથી લઈ એન્ડ સુધી પૂરેપૂરો જોજો, મજા આવશે. મળીએ કાલે. તો મિત્રો, આજે તો જો બટાકા પતી ગયા છે, બરાબર? બટાકા ખતમ થઈ ગયા છે. આટલી ડુંગળી પડી છે, એટલે આટલી આજે અને લારીમાં નાખીને અને વેચી દઈએ આજે, બરાબર? પછી કાલે માલ લેવા જઈશું. ડુંગળી સારી હતી, ફટાફટ વેચાઈ જશે. જો આ ડુંગળી 100ની 4 કિલો વેચીએ છીએ અમે. તો મિત્રો, જો આ 100ની 4 કિલો વેચીએ છીએ આ ડુંગળી. જો સરસ છે ને, એક નંબર, બધી જ પાટલા ડુંગળી છે. જો તમારે તો આ ડુંગળી શું ભાવે તમને મળે છે, શું ભાવે તમે વેચો છો, મને કમેન્ટમાં કહેજો, બરાબર? આજે તો બટાકા ખતમ થઈ ગયા છે. આજે આ ઘરના બે ત્રણે ત્રણ જણા બીમાર પડે છે, બધાને લઈને દવાખાને જવાનું છે, તો આજે રજા રાખી હતી, બરાબર? તો હવે કાલે જઈશું માર્કેટમાં અને કાલે જાણીશું મહેસાણા માર્કેટમાં શું ભાવ ચાલશે, બરાબર? મિત્રો, ચીકુ અને બીજા ફ્રૂટના ભાવ તો તમારે જો જાણવા હોય, લાઈવ હરાજી જોવી હોય, બરાબર, તો તમે મને કમેન્ટ કરજો. તો વધારે કમેન્ટ આવશે તો હું 100% તમને લાઈવ હરાજી બતાવીશ મહેસાણા માર્કેટ યાર્ડની, બરાબર? જોઈ લો. તો હેલો મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે જો બંને જણાને, આ બે છોકરાને આજે તો લખવા બેસાડ્યા છે, બરાબર? જો કેવું લખતા જોડ આવે. જો આજે સ્કૂલ ગયા નહીં, બંને બી થોડા બીમાર હતા, બરાબર? જો બંનેને લખવા આપ્યું છે, સ્પેલિંગો આપે છે ભાઈને, જો. અને આ ભાઈને શબ્દો લખવા આપે છે. આ ભાઈ થોડો વધારે બીમાર છે, જો શબ્દો લખવા આપે છે, બરાબર? તો આજે ના લખે ના તો એમની વાત છે ભાઈ, સીધા હોસ્ટેલ ભેગા કરી દો બે વાર. લખવાનું નહીં લખવાનું?
લખવાનું.
લખવાનું નહીં લખવાનું?
લખવાનું.
હા, તો અહીંથી ઊભા થયા ને ત્યાં તમારી વાત છે બેવાની, હો.